જીવનની અમૂલ્ય મિલકત માણસ ત્યારે જ ગુમાવી દે છે જ્યારે તેઓ અસત્યની સાથે સમાધાન કરી લે છે. જ્યાંથી અંત થયો હોય ત્યાંથી જ નવી શરૂઆત કરો. જે મળવાનું હોય છે એ ગુમાવેલા કરતા સારું જ હોય છે. રૂપ ભલે ગમે તેટલું સુંદર હોય, તેનો પડછાયો હંમેશા કાળો જ હોય છે. એક વાત હંમેશા યાદ રાખજો સાહેબ, કે મોટા કામની શરૂઆત એક નાના વિચારથી જ થાય છે. અવસરને ઓળખતા શીખો સાહેબ, નહીતર એ અફસોસ બની જશે. સમય આ દુનિયાનો સૌથી મોટો શિક્ષક છે, જે બધાને શીખવી દે છે. વહેલા જાગવું એ હંમેશા ફાયદાકારક રહે છે, પછી એ ઊંઘમાંથી હોય કે વહેમમાંથી. અશક્યને શક્ય કરવા માટે વિશ્વાસની જરૂર હોય છે, હિંમતની નહીં. બસ મહેનત કરતા રહો સાહેબ, એક દિવસ વાસ્તવિકતા તમારા સપનાઓ કરતા પણ સુંદર હશે. જીવનમાં ઉપર જવા માટે નિસરણીની નહીં પણ સારી વિચારસરણીની જરૂર હોય છે.